હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. દૂધીનો હલવો તો આપણે રેગ્યુલર બનાવતા હોઈએ છીએ, પણ એકદમ દાણેદાર, મિલ્ક પાવડર, માવા, કલર કે કંઈ પણ એડ કર્યા વગર નેચરલ રીતે આજે હું દૂધીના હલવાની તમને રેસીપી આપીશ. જો તમે આ રીતે એક વખત બનાવી લીધું ને તો તમારો હલવો પણ આવો જ બનશે, એકદમ દાણેદાર કણીદાર બનીને તૈયાર થઈ જશે. તો દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીંયા એક મોટી સાઇઝની દૂધી લીધેલી છે. દૂધી છે એ વધારે પડતી કૂણી ના હોવી જોઈએ કે વધારે પડતી બીજવાળી ના હોવી જોઈએ, એવી દૂધીનો ઉપયોગ કરવાનો છે. વધારે પડતી કૂણી દૂધી હશે તો એમાં ખાલી પાણીનું પ્રમાણ વધારે હશે, એટલા માટે આપણે આ હલવો દૂધીનું પાણી કાઢ્યા વગર બનાવીશું. હું તમને એકદમ સરળ ટિપ્સ આપીશ. દૂધીને સારી રીતે ધોઈને કોરી કરીને છાલનો ભાગ આપણે કાઢી લઈશું. તો આ રીતે દૂધીને છાલનો ભાગ કાઢીને આગળ પાછળનો ડીટીયાનો ભાગ કાઢીને, મોટી દૂધી છે એટલે વચ્ચેથી બે કટ લગાવી લઈશું, જેથી આપણે દૂધીને ખમણવામાં એકદમ સરળતા રહે. ઘરમાં રહેલી કોઈ પણ ઝીણી ખમણીની અંદર દૂધીને ગ્રેટ કરી લઈશું. તમે મોટું છીણ પણ કરી શકો છો, પણ મોટું છીણ હશે એ દૂધીને થોડું એવું ચડતા આપણે વાર લાગશે, એમાં દૂધનું પ્રમાણ વધારે એડ કરવું પડશે. એટલે આ રીતે ઝીણી ખમણી લઈશું અને દૂધીને સારી રીતે ખમણી લેવાની છે. દૂધી એકદમ સરસ રીતે ગ્રેટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ને આ દૂધીમાં પાણીનું પ્રમાણ બહુ જ છે. આપણે દબાવીને પાણી નથી કાઢવાનું, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે દૂધીને નીચવીને પાણી કાઢી લીધું તો હલવો તમારો એકદમ ફિક્કો થઈ જશે, કણી નહીં પડે અને હલવાનો ટેસ્ટ નહીં આવે. જો તમે આ રીતે દૂધીનું પાણી સાથે હલવો બનાવ્યો ને તો એનો ટેસ્ટ તમે જોજો ડબલ થઈ જશે. જરૂરથી આ રીતે ટ્રાય કરજો. એક મોટો ચમચો ઘી એડ કર્યું છે અને બધી ખમણેલી દૂધી એડ કરી લઈશું અને દૂધીને એડ કરીને આપણે સતત હવે હલાવતા રહેવાનું છે. દૂધીનું જે પાણી છે ને એ આપણે આ રીતે ઘીની અંદર દૂધીને શેકીને બાળવાનું છે. આ રીતે હલવાની પ્રોસેસ કરવાથી હલવો એકદમ સરસ રીતે મીઠો બનશે. ઘણા લોકો એ રીતે બનાવતા હોય છે, દૂધીનું પાણી છે ને એ દબાવીને બધું જ કાઢી લેતા હોય છે, દૂધી કોરી થઈ જતી હોય છે અને એનો હલવો આપણે બનાવતા હોઈએ ને ત્યારે એકદમ ફિક્કો ફિક્કો બનતો હોય છે, એમાં કોઈ પણ ટેસ્ટ નથી હોતો. આ હલવો એકદમ મીઠો બનશે. તો તમે જોઈ શકો છો દૂધીનું પાણી બધું જ બળી ગયું છે ને દૂધીનો કલર પણ થોડો એવો આછો થઈ ગયો છે. તો પાણીને આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર હલાવતા રહીને 2થી 3 મિનિટમાં જ બાળવાનું છે. પાણી બળી જાય ને એટલે 1 લીટર જેટલું આપણે ગરમ કરેલું દૂધ એડ કરીશું. દૂધ અહીંયા ફૂલ ફેટ મલાઈ સાથે જ લેવાનું છે, મલાઈ કાઢેલું દૂધ નથી લેવાનું. તો અહીંયા મેં 1 લીટર દૂધ એડ કરેલું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે દૂધનું માપ કેવી રીતે લેવાનું છે, તમે આ રીતે 500 લીટર એ રીતે ના લો ને તો જ્યાં જેટલી આપણી દૂધી છે ને એ બધી જ દૂધી દૂધમાં આ રીતે ડૂબી જવી જોઈએ અને થોડું દૂધ ઉપર રહેવું જોઈએ એટલું આપણે એડ કરી લેવાનું. આ રીતે તમે માપ રાખશો ને તો પણ તમે એપ્રોક્સ માપથી દૂધીનો હલવો બનાવી શકશો. હવે અહીંયા મેં ઘરની ફ્રેશ મલાઈ લીધેલી છે, મોટી 2 ચમચી જેટલી, એને સારી રીતે ફેટીને મિક્સ કરી લઈશું. તો મલાઈ એડ કરવાથી દૂધીમાં તરત જ ઇન્સ્ટન્ટ એકદમ સરસ એવી કણી અને દાણા પડશે.
તો આ રીતે મલાઈ એડ કરવી જરૂરી છે. જો આપણે કંઈ પણ માવો, મિલ્ક પાવડર કંઈ જ ના એડ કરવો હોય ને, તો આ રીતે ઘરની ફ્રેશ મલાઈ લઈ લેવાની. જો તમે બહારની માર્કેટની પણ લઈ શકો છો, પણ આ રીતે ઘરની હશે ને તો તમે તમારા બાળકોને, ઘરમાં વડીલોને કે ઘરે તમે પણ આ રીતે બનાવીને એન્જોય કરી શકશો. એકદમ ઘરનો નેચરલ રીતે દૂધનો ઉપયોગ કરીને જ હલવો સરસ બનશે. હવે સારી રીતે કન્ટિન્યુઅસ હાઈ ગેસની ફ્લેમ પર મિક્સ કરતા રહીશું. જો તમારે રસોડામાં બીજા કંઈ પણ એક્સ્ટ્રા કામ હોય તો લો ગેસની ફ્લેમ કરી દેવાની. વચ્ચે વચ્ચે 1થી 2 વખત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો દૂધીમાં કેટલી સરસ એવી કણી પડી ગઈ છે, એકદમ મોટા મોટા દાણા પણ દેખાઈ રહ્યા છે. હવે દૂધીમાં જે દૂધનું જે પાણી છે ને એ બધું જ આપણે બાળી લેવાનું છે અને હાઈ ગેસની ફ્લેમ પર જ હું આ રીતે કરી રહી છું, જેથી તરત જ દૂધ બધું જ સરસ રીતે બળી જશે. લગભગ 10થી 12 મિનિટ થતાં બધું જ દૂધ બળી ગયું છે, તમે જોઈ શકો છો. અને જે દાણા છે ને એ નેચરલ રીતે મલાઈ અને ફૂલ ફેટ દૂધના જ પડ્યા છે. તો તમે જોઈ શકો છો કંઈ જ મેં અહીંયા એડ નથી કર્યું, તો પણ એકદમ સરસ રીતે દાણેદાર હલવો આપણો આ રીતે તૈયાર થઈ જશે. બધું જ દૂધ બળી જાય ને ત્યારે જ આપણે ખાંડ એડ કરવાની છે. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે પહેલાં ખાંડ એડ કરી દીધી ને તો દૂધમાં આ રીતની કણીઓ નહીં પડે અને દૂધીનો હલવો છે ને એ મીઠો સરસ નહીં લાગે. એટલે ખાંડને બધું જ દૂધ બળી જાય આ રીતે જોઈ શકો છો તમે, પેનમાં જરાય દૂધ નથી. હવે આપણે ખાંડ એડ કરવાની છે. હું અહીંયા અત્યારે 1 કપ જ ખાંડ એડ કરી રહી છું. જો તમે વધારે સ્વીટ ખાવાના શોખીન હોય તો 1.5થી 2 કપ એડ કરી દેજો, પણ આ હલવો આપણે રેગ્યુલર ઘરે જ ખાવાના હોય છે એટલે હું અહીંયા વધારે પડતો મીઠો નથી કરી રહી, એટલે 1 કપ જ ખાંડ એડ કરી છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે ખાંડની જગ્યાએ હેલ્ધી બનાવવા માટે ગોળ પણ એડ કરી શકો છો. ગોળ છે એ તમારે આ રીતે પાછળથી જ એડ કરવાનો છે. ઝીણો ખમણીને એડ કરીને સરસ રીતે મિક્સ પણ કરી શકો છો. એકદમ સરસ રીતે આ રીતે ખાંડને તમે મિક્સ કરશો ને એટલે ખાંડનું પાણી થવા લાગશે અને પાણી બળી જશે ને એટલે આ રીતે સાઈડની કિનારીમાંથી જે આપણે 1 ચમચો ઘી એડ કરેલું ને એ બધું જ ઘી આ રીતે ઉપર આવી જશે. તો તમે જોઈ શકો છો આ જ પરફેક્ટ રીત છે. એકદમ નેચરલ રીતે, દેશી રીતે કંઈ જ એડ કર્યા વગર મેં અહીંયા હલવો બનાવ્યો છે. ઘણા લોકો કુકરમાં બનાવતા હોય છે કે પછી દૂધીના પીસીસ કરીને બનાવતા હોય છે, દૂધીને નીચવીને બનાવતા હોય છે. એ હલવા કરતાં આ રીતે જરૂરથી એકવાર ટ્રાય કરજો, એટલો સરસ બનશે. અડધી ચમચી ઇલાયચીનો પાવડર અને અહીંયા અડધી ચમચી ઘી લીધું છે. એની અંદર કાજુ અને બદામના મેં અહીંયા ફાડા કરી લીધેલા છે. એને સારી રીતે આપણે રોસ્ટ કરી લઈશું. ફ્રાય કરેલા કાજુ બદામ હશે ને તો એનો એકદમ સરસ એવો ક્રન્ચી ફ્લેવર હલવામાં આવશે. એટલે આ રીતે થોડા એવા ઘીની અંદર સરસ રીતે કાજુ અને બદામને શેકી લેવાના છે. તમે પહેલાં જ્યારે ઘી મૂકો છો ત્યારે પણ શેકીને કાઢી શકો છો અને પછી એની અંદર દૂધી એડ કરી શકો છો. હવે શેકેલા કાજુ અને બદામને એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો એટલો સરસ ટેસ્ટી અને વધુ મહેનત કર્યા વગર આ હલવો બનીને તૈયાર થઈ જશે. દૂધીનું પાણી કાઢ્યા વગર ઝટપટ રીતે, બીજી કોઈ પ્રોસેસ નથી કરવાની, બસ દૂધ અને દૂધી એડ કરીને હલવો આપણો તૈયાર છે.
તો આ રીતે તમે તમારા બાળકોને આપજો, ઘરે બનાવીને ટ્રાય કરજો, એટલો સરસ બનશે. અને પછી મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આજની મારી રેસીપી કેવી લાગી. એકદમ દાણેદાર દૂધીનો હલવો આપણો આ રીતે બનીને તૈયાર થશે. આ મારી રીતે જરૂરથી એક વખત ટ્રાય કરજો અને મને જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.